આપણે મંદિરે આવી ગયા છે આજના લાઈવ દર્શન મિત્રો. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન કરી રહ્યા છે મિત્રો. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે જાય પછી નજીકથી દર્શન કરાવીએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ મિત્રો, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. અત્યારે આપણા મંદિરે આવી ગયા છે ને ઘણા બધા લોકો લાઈવમાં જોડાઈ જશે ધીમે ધીમે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય પછી બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. અત્યારે જોઈ શકો તો બિલકુલ ટ્રાફિક નથી, સુંદર મજાના નિરાંતે દર્શન થઈ શકે છે મિત્રો. આજના લાઈવ દર્શન. વિપુલભાઈ શુક્લ, જય બાપા સીતારામભાઈ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામભાઈ. નવા મિત્રો હોય અને જણાવો કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે આઠ વાગ્યા અને સાંજે આઠ વાગ્યા લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન. ધીરુભાઈ ચૌહાણ, બાપા સીતારામભાઈ ધીરુભાઈ. તો બધા મિત્રોને બાપા સીતારામ મિત્રો, જય શ્રી રામ, Radhe Radhe. આપણે ફક્ત તમારી દસ મિનિટ લઈશું, દસ મિનિટની અંદર આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું. તો જોઈ શકો ગાંધી મંદિરે ધીમે ધીમે ટ્રાફિક થવા માંડ્યું છે મિત્રો દર્શનમાં. નવા મિત્રો હોય અને જણાવો કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ડામોર મસ્જિદ, બાપા સીતારામભાઈ ડામોરભાઈ. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના જોઈ શકો છો. ચાલો ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. જોઈ શકો આજનું ટ્રાફિક કેટલું છે તે મિત્રો, રોજ કરતા ખૂબ ઓછું ટ્રાફિક જોવા મળે છે મિત્રો. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન, સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. નવા મિત્રો હોય અને જણાવો કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ફક્ત તમારી દસ મિનિટ લેશે, દસ મિનિટની અંદર મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સમાધિ મંદિરના નજીકથી દર્શન કરાવ્યું મિત્રો. ચાલો મિત્રો, તો હવે અહીંથી ધ્યાન મંદિર જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. સામે જોઈ શકો તો ધ્યાન મંદિર છે મિત્રો. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો અને મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના. તો નવા મિત્રો હોય ને ફરી એકવાર જણાવી દઉં કે ચેનલમાં નવા હો મિત્રો અને પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ. નવા બાપાના સ્ટેટસ મૂકીએ છીએ અને ટૂંક સમયમાં બાપાના જીવન પ્રસંગો પણ મૂકવાના છે. તો એકવાર ફરજિયાત આપણે ચેનલની મુલાકાત લઈ શકો છો મિત્રો. આપણે ફક્ત એટલો જ હેતુ છે, જે લોકો ઘરે બેસીને ઘરેથી અહીંયા સુધી ન આવી શકે તેઓ ઘરે બેસીને દર્શન કરી શકે, એટલા માટે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના ફક્ત તમારી દસ મિનિટ લઈશું અને દસ મિનિટની અંદર મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું. જય શક્તિમાં બાપા સીતારામ, આશીષભાઈ બાપા સીતારામભાઈ. તો નવા મિત્રોને ફરી એકવાર જણાવી દઉં, ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, કેમ કે આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન બાપાના કરાવીએ છીએ. આખા મંદિરના દસ મિનિટની અંદર આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈએ છીએ રોજ. તો તમે લાઈવમાં દર્શન કરવા માટે જોડાઈ શકો છો. ઘરે બેસીને તમે બીજાને પણ દર્શન કરાવી શકો છો અને તમે પણ દર્શન કરી શકો છો મિત્રો. તો આ છે બાપાના વડલો મિત્રો. વડમાં ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
કેતનભાઈ રાઠોડ બાપા સીતારામભાઈ કેતનભાઈ. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય છે. ફરી નવા મિત્રોને જણાવી દેવી કે ચેનલમાં તમે નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લઈ, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના દર્શન તમને થઈ શકે, નવા સ્ટેટસ મળી શકે, નવા વિડીયો મળી શકે. બાપાના જીવન પ્રસંગો પર ટૂંક સમયમાં આપણે મૂકવાના છીએ, તેના પર લાભ મળી શકે. પીપરિયા ગીર મંડળ ધનજીભાઈ, ધનજીભાઈ બાપા સીતારામભાઈ તમને પણ. તો વડની અંદર બાપાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો.
સકલ ચરાય
ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જશે, તમને ખૂબ ખૂબ આભાર. ફક્ત હવે તમારી બે થી ત્રણ મિનિટ લઈશું, બે ત્રણ મિનિટમાં આપણે બીજા મંદિરના પણ દર્શન કરાવી દઈશું. અને લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. અને નવા મિત્રો હોય ફરી એકવાર જણાવી દઉં કે ચેનલમાં જો તમે નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો કેતનભાઈ બાપા સીતારામભાઈ, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરાય છે. ક્યારેક દસ પાંચ દસ મિનિટ વહેલા મોડું થઈ શકે મિત્રો. તો ગાંધી મંદિરના ફરીથી દર્શન કરાવી દઈશું મિત્રો. તો આ જોઈ શકો ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો મિત્રો હરીશભાઈ બાપા સીતારામ, મનોજભાઈ બાપા સીતારામ ગ્રુપ માણેકપુર, કામિનીબેન જોશી બાપા સીતારામ માણેકપુરથી રાઠોડ મનોજભાઈ જોડાઈ જશે. તલપડાથી હરીશભાઈ તલપડા હરીશભાઈ બાપા સીતારામ. તો ઘણા બધા નવા મિત્રો જોડાઈ જશે. નવા મિત્રોને ફરી જણાવી દો કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજમાં ઘણી બધી કોમેન્ટો આવી ગઈ છે, ઘણા બધા લોકોએ લાઈક પણ કરી દીધી છે, તો ખૂબ ખૂબ આભાર મિત્રો લાઈક કરવા માટે. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલું રાખીએ. ફરી સાંજે સવા આઠ બાજુ આપણે લાઈવમાં મળીશું. વિશાલ ભટ્ટ, વિશાલ ભાટી, બાબા સીતારામભાઈ વિશાલભાઈ. તો નવા મિત્રોને ફરી એકવાર જણાવી દઉં કે ચેનલમાં તમે નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપા બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે, સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે. ક્યારેક પાંચથી દસ મિનિટ વહેલા મોડું હોઈ શકે મિત્રો, બાકી રોજ લાઈવ દર્શન કરાય છે. કેતનભાઈ બાપા સીતારામ. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. રામદેવ સોરો વીરપુર, બાપા સીતારામભાઈ રામદેવ સર. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ મિત્રો.